યુવકના મૃત્યુ માટે જવાબદાર સોનગઢ હોસ્પિટલ સંચાલકો અને ડોક્ટર પર આખરે સોનગઢ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પૈસાની લાલચે માનવ વધમાં સંડોવાયેલા બે બેડસે બંધુઓને સખત સજાની લોક માંગ કરી છે. સોનગઢમાં હાલ જીજાઉ લેબ ચલાવતા વિજય બેડસે અને વિલાસ સિંઘે વધુ પૈસા કમાવી લેવાની લાલચમાં બોગસ ડોક્ટર પાસે પોતાની લોકમાન્ય હોસ્પિટલમાં ઉકાઈના નિર્દોષ યુવકનું ઓપરેશન કરાવી એનું મોત નિપજાવ્યું, જે બદલ આખરે સંચાલકો અને ડોક્ટર વિરુદ્ધ સોનગઢ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને સખત પ્રજાની માંગ ઉઠવા પામી છે.
અમારી માંગ એક જ છે કે આ લોકોને જે જીજાઉ લેબના બંને સંચાલક અને ડૉક્ટર હેમંત પાટીલ, આ લોકોને ફાંસીની સજા થવી જોઈએ, જેથી કરીને બીજે કોઈ જગ્યા પર આવી રીતના નવું ક્લિનિક ખોલી અને કોઈ ગરીબને જાન સાથે ખેલવાડ ના કરે.
અને જો તમને ન્યાય ન મળ્યો તો તમે શું કરશો?
ન્યાય નહીં મળશું તો અમે અમારા જેટલા બી ઉકાઈના વાસી છે તમામે તમામ મામલતદાર કચેરી પાસે બેસીને અમે ભૂખ હડતાલ પર ધારણા પર બેસી જશું. ને અમને જાણ બી જાણવા બી મળ્યું છે કે એ લોકોના પાછળ બહુ મોટું મોટું રાજકારણ રાજકારણીઓ પાસે દોડી રહ્યા છે એ લોકોના બચાવ માટે.
જી સાહેબ.
હા, કે અમારું કે કશું બગડશે નહીં એ રીતના એ લોકો મોટા મોટા રાજકારણીઓ પાસે દોડી રહ્યા છે. અને જો અમને ન્યાય નહીં મળશે તો અમે મામલતદાર કચેરી પાસે તમામ ઉકાઈના વાસીઓ બેસી ધારણા કરીને ભૂખ હડતાળ પર બેસી જઈશું.
એટલે કે છોકરાને પગમાં દુખવા લાગ્યો, એના કારણથી અમે જે આપણે અમારે જે અમારી કોલોનીમાં રહેતા ડૉક્ટર, આપણે ડૉક્ટરનું નામ ભંડારી, ભંડારી જોડે ગયા તો દુખાવાને પગમાં દુખવા દુખતાની ગોળી લેવા ગયેલા અમે. તો ભંડારી સાહેબે કીધું કે આ તમે આ આ છે કે તો કાલે એક ડૉક્ટર અમારે ત્યાં આવશે, એમને અમે વાત આવશે ડૉક્ટર, એમને બતાડશું. પણ બીજા દિવસે બીજા ડૉક્ટર લોકો આવ્યા, એ લોકોએ કીધું કે આ વસ્તુ તો આ વસ્તુ જેન્યુઅન નથી.
એણે શું કીધું કે તમે બધા રિપોર્ટ બતાવ્યા એને?
હા, રિપોર્ટ બતાવ્યા સાહેબ.
તો એણે શું કીધું કે કેન્સર છે કે નથી?
ના ના સાહેબ, એ લોકોએ રિપોર્ટ જોઈને કીધું આ વસ્તુ કે આ આ રિપોર્ટ ખોટી છે, કે આ કેન્સર છે જ નથી.
આ કેન્સર છે નથી ને અહીંયા ગુજરાતના.
હા, એટલે ગુજરાતના કે બધા ડૉક્ટરો કે બધા ગધેડા છે બધા કે.
બરાબર.
હા
પછી તમે એમણે શું કર્યું?
હા, એ લોકોએ કીધું કે એવું કામ તમે કરો કે કાલે અમારા ક્લિનિક પર આવી જાઓ અને પછી આપણે આગળની જે કાર્યવાહી ઓપરેશન કરી નાખશું આપણે.